પટેલભાઈ બોલું, રાણ તલાટી મંત્રી.
હા, બોલો ને.
આપણે પંદરમી ઓગસ્ટનો પ્રોગ્રામ તમારા તાલુકા શાળાએ છે.
હા.
અને મેરી મિટ્ટી મેરા દેશનો કાર્યક્રમ એ તાલુકા શાળાએ કરવાનો.
હા.
અને ધ્વજ કાલે પેલો પંચાયતમાંથી દેવા આવશે.
હા હા.
તમારે છ જણાનો સ્ટાફ છે ને?
હા હા.
તો એક સરકારી કર્મચારી દીઠ ટૂંકમાં દસ ધ્વજ આપણે ફાળવ્યા છે.
હા.
એક ધ્વજના પચીસ રૂપિયા, એટલે તમારે પંદરસો રૂપિયા દેવાના થશે.
હા. હા.
તમામ સરકારી કર્મચારી ગામમાં જે અડતાલીસ જેવા છે બધાને એટલા એટલા આવે.
હા હા.
રેડી? એ તમે સ્ટાફમાં વાત કરી લેજો.
પૈસા તો પૈસા તો બધા નહીં દે તો શું કરવાનું થાય?
એ તમારે દઈ દેવાના, તમારે સેટિંગ કરી લેવાનું.
હે, એટલે કિના આગળથી પૈસા લેવાના, કિના આગળથી?
તમારે અમારે અમારા પંચાયતનો છોકરો તમને સ્કૂલે આવીને દઈ જશે, એને તમે પંદરસો દઈ દેજો. એ તમે ઘરના દો કે તમારા સ્ટાફ પાસેથી લ્યો એ તમારો પ્રશ્ન છે.
તો એ સાહેબ પંદરસો રૂપિયા
મેં અત્યારે ખાલી બધા આચાર્યોને ફોન કરે. એક ઝંડાના પચીસ રૂપિયા એટલે એક વ્યક્તિના ભાગે અઢીસો રૂપિયા આવે.
પંદરસો રૂપિયા તો અમારે સ્કૂલ ના દેવાના ને?
હે હા, તમારા સ્કૂલના પંદરસો દેવાના.
પંદરસો સ્કૂલના પંદરસો. સારો, હાલો હવે કાલે તો હું રજા ઉપર છું.
હા, તો તમારા ઓલા નીચે આચાર્ય બીજા જેને કીધું હોય ને એને કહી દેજો કે કાલે આવશે ને પંદરસો દઈ.
હા તે.